તો અહીંયા મોટો પેટારો ખુલ્યો હોય, એ પેટારામાં હે સામાન. જો એ સામાન છે મેકઅપનો, કેમ કે સંજનાને જવાનું છે એક ઓર્ડરમાં, એટલા માટે. તો આપે જઈ રહ્યા હવે રેડી કરાવવા માટે, એટલે હું જાઉં રહી સંજના ભેગી, એને હેલ્પ થઈ રહે ને એટલા માટે. તો સામાન આપે લઈ લીધો હે, આપને જવાનું છે રામેશ્વર. અહીંયાથી થોડુંક જ છેટું હે, ઘણું છેટું નથી. તો આપણે ઓટોમાં જશું. ભાઈ આવે આપને રામેશ્વર તેડી આવશે કે નહીં ખબર નહીં. તો આપે આવી ગયા અહીંયા કને. અહીંયા કને હે ફંક્શન, એ જે બી હે એ લોકોને આપને અહીંયા રેડી કરવાના હે, I mean સંજનાને, મને નહીં. તો આજે આપે અહીંયા જમેરા, તો આપણું જમવાનું હે પાઉંભાજી અને પુલાવ. સો બધા અહીં બેઠા હે, સંજના બી હે. તો સંજના અહીંયા કને હેર સ્ટાઇલ કરાવી હતી. તો આજે ઓલમોસ્ટ આપણે ત્રણ વાગે આવ્યા હતા અહીંયા કને, અને હમણાં કેટલા વાગે રાખવાની, આઠ ખણ વાગતા જશે I think so, કેમ કે એ લોકોને સંગીતમાં રેડી થવું તો આપણે એને વહેલા તેડાયા હતા, બટ સના મને બોલાવી રહી તો હું અંદર જાઉં રહી. એમ હતું કે સંગીત એ લોકો છ વાગે રે ચાલુ કરી નાખશે કરીને આપે વહેલા આવ્યા, બટ એને પછી હલ્દી કરી એટલે થઈ ગયું લેટ. તો હમણાં રેડી કરીને બસ ફ્રી થયા અહીંયા આપે. તો હવે એને હવે એને તે એન્ટ્રી થઈ રહી લાડીની સંગીતમાં જોઈ. Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છીએ ટમેટાની પૂરી. આપે જો કાલે ટમેટા લીધા હતા ને આપે, તો આજે આપે એની બનાવશું પૂરી ટમેટાની. તો હમણાં જ આપણે બનાવશું. ટમેટા પીસવાના છે આપણે, અને જો મને આ મચ્છર વગડી ગયું છે આજે. ટમેટાને પીસી નાખી જલ્દીથી, તો પછી એનો લોટ બંધાઈ જાય ને, તો ચપાટી ચપાટી બનાવી નાખી.
તો અહીંયા ટમેટાને આપણે પીસી રાખ્યા છે, એમાં નાખી છે આપણે ઘઉંનો લોટ. તો એનામાં અંદર નાખી આપણે બધા મસાલા, જો કે મીઠું, મરચું અને ધાણા, અને આપે રાખ્યા છે આમાં આખું જીરું અને તલ. તો હવે આનો મસ્ત રીતે બનાવી નાખી ડો. તો અહીંયા થઈ ગયો છે આપણો ડો રેડી. તો બસ હવે આપણે બનાવી પૂરી.
તો હવે આપે પૂરી બનાવી રહ્યા. તો અહીંયા કને ખમ ખમ હો જરી કાપી લઉં, ટાઈમ થઈ ગયું ઘણું બધું. તેલ ગરમ થઈ ગયું હે એટલે ઝપટ ઝપટ કરીને દઈ દઉં.
તો હવે આપણે બનાવીએ છીએ પૂડી. તો હવે એ પ્રોસેસમાં છે. અમુક માણ વણી દેતા આવે છે તો આપણે કટ કરતા આવી. મેં કીધું હું કરું પડી કે ના, હું વણીશ તો કટ કરતી તો ફાસ્ટ ફાસ્ટ થતું આવે. હવે આવી ગયો છે ને આપણા કને આવ્યો મસ્ત ઓરેન્જ ઓરેન્જ આયરો.
હા, આધ્યા રોટી બનાવેલી જો.
ચલો, તો હવે આવી આવી ગયું છે, હવે આવી ગયું છે.
આવી ગયું છે પૂરી બટી.
આયરી બતાવું, પૂડી બતાવું. આયરી જો, કેવી મસ્ત દેખાય રહી ને. થોડીક વાર ટાઢી થશે ને પછી આપણે ટેસ્ટ કરશું કે કેવી એ. અને આપણે બારે બનાવી રહ્યા, કેમ કે અંદર ધુમાડો ઘણો થઈ જાય ને એટલા માટે. તો અહીંયાથી બારેથી ધુમાડો હાલે જાય ને આપણે ચૂલામાં, એટલે કરી, નકર તો આમ ઘરમાં ધુમાડો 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 થઈ જાય, ફેલાઈ જાય. તો મેં ફટાફટ કરી નાખ્યું. ઓકે,
ગરમ નથી, ગરમ એ ટાઢી હોય તો.
આડ્યા બેન રોટી બનાવે છે, પૂડી બનાવે છે.
હા, આ ટાઢી હે, આ ટાઢી હે.
<laughs> હવે આમ કરો, આમ આમ કરો, આમ. હા, હવે અહીંયા કરે કરો.
કામારી આવી રહી અધ્યા બેન, એનું નામ અધ્યા બેન કામારી.
નનકડું ગુમલું દેરાય.
Hi guys, welcome to channel.
મેં રોટલી બનાવી હે, જો તારા હાથમાં એ બતા,
અમે રોટલી બનાવી છે.
તારા હાથમાં એ બતા.
અહીંયા જો, અહીંયા
મેં રોટલી બનાવી છે,
જુઓ, હું રોટલી બનાવું છું.
હજી બીજી બનાવી.
મમ્મી રોટલી બનાવે છે.
મમ્મી રોટલી બનાવે છે.
હા, પછી બીજું.
પછી હું બનાવીશું.
તો અમારા બાએ બધાના કપડાં સંકેલીને આવી રીતના રાખી દીધા હે. આ બધાની જગ્યાએ મને રાખવાના હે, તો આપે આ બધાની જગ્યાએ રાખી દઈ. તો આપને આજે તેલ રાખી દેવાવાળા મળી ગયા હે, તો આપે એનથી તેલ રખાવી. આમ એને પોતના હાથે રાખીને તો મજા ના આવે, આમ કોઈક બીજા રખાવે ને તો બહુ મજા આવે, કેમ કે થોડીક માલિશ બી કરી દે ને આપણા માથામાં. <laughs> એટલે તો હવે એ મને તેલ રખાવી દે, તો આપણે થોડીક વાર દસ મિનિટ મસ્ત આરામથી બેસી. તો આપે મસ્ત તે રાખી દીધું એ તેલ અને એવું મસ્ત માથું ઠંડુ થઈ ગયું. કેવડા દિવસ પછી આજ મેં તેલ રાખ્યું એ. તો મને બધા પૂછે છે કે તમે કયા ગામના છો, તો જે નવા સબસ્ક્રાઈબર એને એ પૂછે છે, બાકી જે જૂના છે એને તો ખબર છે કે હું કયા ગામની છું. તો હું કહી દઉં, મોટી વિરાણી ગામ છે ને ત્યાંની છું હું. મારે જે પહેલાં વ્લોગ જોયા હશે ને તો તમને ખબર હશે, બટ તમે જે નવા છે એને નહીં નથી ખબર, તો હું કહી દઉં તમને. તો હવે આપણે આને બામ લગાડી દઈએ. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.